પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું કિશન ચૌહાણ. જોઈએ આજના દિવસભરના સમાચાર.
પોરબંદરના માણેક ચોક, બાલા હનુમાન રોડ, બંગડી બજારમાં લારી ગલ્લા અને દુકાનોનો માલ સામાન ટ્રાફિકને નડતરરૂપ બનતા પોલીસે કડક કાર્યવાહી કરી હતી, જેમાં કીર્તિ મંદિર પોલીસમાં કુલ ઓગણત્રીસ જેટલા ધંધાર્થીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો સામે પોરબંદરની બંગડી બજારમાં વેપારીઓએ પોલીસની કામગીરી સામે આક્રોશ વ્યક્ત કરતા કીર્તિ મંદિર પોલીસ સ્ટાફ તેઓને બે દિવસથી હેરાન કરતા હોવાના આક્ષેપો કર્યા છે અને જો પોલીસ આ કામગીરી બંધ નહીં કરે તો વેપારીઓ ધંધા રોજગાર બંધ રાખવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. પોરબંદરના કડિયાપ્લોટ વિસ્તારમાં એક શખ્સ ગાંજો વેચી રહ્યો હોવાની બાતમીના આધારે પોરબંદર પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા બાતમીના સ્થળે દરોડો પાડી જિજ્ઞેશ ઉર્ફે જગ્ગો બાબુભાઈ ચાવડા નામના શખ્સને આઠસો ગ્રામ ગાંજા સાથે ઝડપી બેતાલીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને કમલાબાગ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસની કલમો હેઠળ ફરિયાદ દાખલ કરી ધોરણસરની કાર્યવાહી કરી છે. પોરબંદર જિલ્લામાં અકસ્માતના બનાવો ઓછા થાય તે માટે પોરબંદર પોલીસ સતત સક્રિય છે અને કાયદાકીય અવેરનેસ કાર્યક્રમો પણ કરવામાં આવતા હોય છે. તેમ છતાં અમુક વાહન ચાલકો બેફિકરાઈથી વાહન ચલાવતા હોય છે, ત્યારે ટ્રાફિક ટ્રાફિક વિભાગના પીઆઈ એમ એલ આહિરના માર્ગદર્શન હેઠળ છેલ્લા પાંચ દિવસમાં એકસો તેત્રીસ જેટલા વાહનોનો કુલ મળી એંસી હજારથી વધુ રકમનો દંડ વસૂલ કરાયો હતો. ગઈકાલે ભારતના સંવિધાન દિવસની પોરબંદરમાં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પોરબંદરના ભીમ સમિતિ મહોત્સવના હોદ્દેદારો અને જીવનભાઈ જુંગી, નાગાર્જુનભાઈ સિસોદિયા, મધુભાઈ સોનેરી અને વિનેશભાઈ મકવાણા જેવા સામાજિક અગ્રણીઓએ ભારતના બંધારણના ઘડવૈ ઘડવૈયા ડૉક્ટર ભીમરાવ આંબેડકરની પેરેડાઇઝ સિનેમા ફુવારા પાસે આવેલી પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. મહિલા અને બાળ અધિકારીની કચેરી પોરબંદર દ્વારા કેન્દ્ર સરકાર પ્રેરિત બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન અંતર્ગત સરકારી માધ્યમિક શાળા જાવર ખાતે પોક્સો એક્ટ બે હજાર બાર વિશે જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવા આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા મહિલા બા જિલ્લા મહિલા અને બાળ અધિકારી એચ બી ટાઢાણીના માર્ગદર્શન તેમજ Sankalp District Hub for Empowerment of વુમનની team દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું.
આવી જ નવી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.